તુને આવ્યું નોતી તારી વાટ. ગઢપણની અંદર ઘરમાંથી તો હલકા થયા, અને છેલ્લે છોકરા હું કહે, એની ખૂણે ઢળાવો ખાટ રે, ગઢપણ કોણે મોકલ્યું? એની ખૂણે ઢળાવો ખાટ રે, ગઢપણ કોણે મોકલ્યું? એવું નફટ છે આ વૃદ્ધાપણું. નરસિંહ મહેતાએ અનુભવ કરીને કીધું છે કે આ વૃદ્ધાપણું છે ને એ નફટ છે. એવું નફટ છે આ વૃદ્ધાપણું, તમે મૂકી દ્યો અભિમાન, સતધર્મને પુણ્ય કરી મેં તો નરસિંહો ઉતરા ભવ પાર રે, ગઢપણ કોણ મોકલ્યું? એ મેં તો નરસૈયો ઉતરા ભવ પાર રે, ગઢપણ કોણ મોકલ્યું?